બીલીમોરા શહેરમાં ધર્મજ હોસ્પિટલથી ઓરિયા મોરિયા તરફ ચાલી રહેલા બોક્સ ગટર મુદ્દે વિવાદ ઊભો થયો છે. હાલ ચાલી રહેલા આ કામ દરમિયાન ગટર લાઇનમાં પાણી ચાલુ હોવા છતાં સિમેન્ટ કોન્ક્રીટનો બેઝ તૈયાર કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો સામે આવ્યા છે. બીલીમોરા શહેરમાં ધર્મજ હોસ્પિટલથી ઓરિયા મોરિયા તરફ લાખો રૂપિયાના ખર્ચે ચાલી રહેલા બોક્સ ગટર મુદ્દે વિવાદ ઊભો થયો છે. આ બાબતને લઈ વિપક્ષ દ્વારા કામની ગુણવત્તા અને પારદર્શિતાને ધ્યાને લઈ ગંભીર સવાલો ઉઠાવવામાં આવ્યા છે અને ભ્રષ્ટાચાર થયો હોવાનો ખુલ્લેઆમ આરોપ મૂકવામાં આવ્યો છે. વિપક્ષનું કહેવું છે કે નિયમો મુજબ ગટરનું કામ શુષ્ક અને યોગ્ય પરિસ્થિતિમાં થવું જોઈએ, પરંતુ અહીં પાણી વચ્ચે જ બેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જે ભવિષ્યમાં કામની ટકાઉપણાને નુકસાન પહોંચાડી શકે છે. આવા સંજોગોમાં સરકારી નાણાંનો દુરુપયોગ થતો હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. આ સમગ્ર મામલે સ્વતંત્ર અને નિષ્પક્ષ તપાસ કરવાની વિપક્ષ દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે. સાથે સાથે વિપક્ષે એવી પણ માંગ કરી છે કે બીલીમોરા નગરપાલિકા દ્વારા એક જવાબદાર એન્જિનિયર અથવા અધિકારીની સીધી દેખરેખ હેઠળ સમગ્ર કામ પૂર્ણ કરવામાં આવે, જેથી કામમાં ગુણવત્તા જળવાઈ રહે અને કોઈ પણ પ્રકારની ગેરરીતિને રોકી શકાય. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ બીલીમોરા નગરપાલિકાના શાસકો પર અનેક વખત ભ્રષ્ટાચારના આરોપ લાગી ચૂક્યા છે. આવી પરિસ્થિતિમાં ફરી એક વખત વિપક્ષ દ્વારા લગાવવામાં આવેલા આક્ષેપોથી શહેરમાં રાજકીય ગરમાવો વધ્યો છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે કે શું આ મામલે ખરેખર યોગ્ય અને કડક તપાસ થશે કે પછી આ મુદ્દો પણ અગાઉની જેમ ફાઇલો સુધી જ સીમિત રહી જશે? શહેરવાસીઓ પણ સમગ્ર ઘટનાક્રમ પર નજીકથી નજર રાખી રહ્યા છે.
સદસ્ય, બીલીમોરા નગરપાલિકા. તાજેતરમાં જ અર્બન હોસ્પિટલથી ઓરિયા મોરિયા તરફ જતા રોડ ઉપર એક બોક્સ ડ્રેનેજ કલ્વર્ટ બનાવવામાં આવે છે, પરંતુ ત્યાંથી અમને રહીશોએ અને જાત તપાસ કરતા પણ એ અમને માહિતી મળી છે કે ભાઈ, જે પાણી બંધ કરવામાં આવેલું એ પાણી ચાલતું રહે છે. એના લીધે જે પીસીસી કરવામાં આવે છે એ કામ અમને થોડું શંકાસ્પદ જેવું લાગે છે કે ચાલુ કામમાં ચાલુ પાણીએ એ લોકો સિમેન્ટ કોન્ક્રીટનું અંદર કેવી રીતે બેઝ બનાવી શકે છે. એ વિસ્તાર ડુબાણ વિસ્તાર છે અને ચોમાસામાં આજુબાજુનું આખું વિસ્તારનું પાણી એ જ જગ્યા પરથી પસાર થાય છે અને અમને એવું લાગે છે કે ભાઈ, આની જે ગુણવત્તા છે એને ચકાસણી કરવી જોઈએ અને જો આ કામ બાબતે જે જગ્યા પર કામ ચાલે છે એ જગ્યા પર નગરપાલિકાએ પોતાનો એક ઇજનેર મૂકીને કે કોઈ પોતાનો કર્મચારી મૂકીને આની દેખરેખ રાખવી જોઈએ. નહીં તો પછી અમે બોર્ડમાં પણ કીધું છે કે ભાઈ, આ નગરપાલિકાના શાસકો આ કોન્ટ્રાક્ટરો માટે લાલ કાર્પેટ બિછવે છે, એના લીધે લોકોના પૈસાનો દુરુપયોગ નહીં થવો જોઈએ અને બિલીમોરાની જનતાના પરસેવાની કમાણી છે એ પાણીમાં નહીં જવી જોઈએ. આ બાબતે અમે અમારા અધિકારીઓને આની તપાસ કરવા માટે તાકીદ કરી છે.
બિલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.